નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને મિત્રો, અત્યારે મગફળીની આવક મબલક પ્રમાણે જોવા મળી રહી છે, તેમજ વરસાદી માહોલ હોવાને કારણે ફરીવાર ઘટાડો આવકમાં નોંધાઈ રહ્યો છે, જેના કારણે બજારમાં થોડો સુધારો આજે દેખાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર થોડો સુધારો હજુ પણ જોવા મળે તેવી સંભાવના છે. એવરેજ બજાર એક હજારથી લઈને બારસો વચ્ચે જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ આઠસો પચાસથી બારસો ને ચાલીસ રૂપિયા, અમરેલી છસો સાતથી નવસો ને પાંત્રીસ રૂપિયા, સાવરકુંડલા સાતસોથી નવસો ને પચીસ રૂપિયા, જેતપુર છસો એકાવનથી એક હજાર છ્યાસી રૂપિયા, વિસાવદર છસો પચાસથી આઠસો ને સાસઠ રૂપિયા, મહુવા આઠસો અગિયારથી એક હજાર એકોતેર રૂપિયા, ગોંડલ છસો એકોતેરથી એક હજાર એકોતેર રૂપિયા, કાલાવડ આઠસોથી એક હજાર રૂપિયા, જુનાગઢ સાતસો પચાસથી આઠસો ને અઠ્યાસી રૂપિયા, જામજોધપુર સાતસોથી નવસો ને એકાણું રૂપિયા, હળવદ નવસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, જામનગર આઠસોથી એક હજાર પચાસ રૂપિયા અને સલાલ એક હજારથી બારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ સાતસો ત્રીસથી એક હજાર સિત્તેર રૂપિયા, અમરેલી છસો ત્રેસઠથી નવસો ને છ રૂપિયા, સાવરકુંડલા છસોથી આઠસો ને એકવીસ રૂપિયા, મહુવા સાતસોથી નવસો ને ચોસઠ રૂપિયા, ગોંડલ આઠસો સોળથી બારસો ને છોતેર રૂપિયા, જામજોધપુર સાતસોથી એક હજાર એકાવન રૂપિયા, ઉપલેટા સાતસો પિસ્તાલીસથી નવસો ને પાંત્રીસ રૂપિયા, ધોરાજી સાતસો અગિયારથી નવસો ને છેતાલીસ રૂપિયા, વાંકાનેર નવસો અગિયારથી બારસો ને બાવન રૂપિયા, જેતપુર છસો એકત્રીસથી એક હજાર એકોતેર રૂપિયા, તળાજા સાતસો પચાસથી એક હજાર બાણું રૂપિયા, ભાવનગર સાતસો પંચ્યાસીથી નવસો ને ચોપન રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો નેવું રૂપિયા, વિસાવદર સાતસો પચાસથી નવસો ને છન્નું રૂપિયા, ધ્રોલ આઠસો વીસથી અગિયારસો ને પંચાવન રૂપિયા, હિંમતનગર નવસો પચાસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, પાલનપુર સાતસો પાસઠથી અગિયારસો ને નેવ્યાસી રૂપિયા, ડીસા નવસોથી તેરસો ને પાસઠ રૂપિયા, ધાનેરા નવસો એકત્રીસથી એક હજાર સિત્તેર રૂપિયા અને ભીલડી સાતસોથી અગિયારસો ને અગિયાર રૂપિયા.